Good evening, dear students. Welcome back to our another very important video lecture. આજના લેક્ચરમાં આપણે બેઝિક મેથ્સમાં આગળ વધવું છે. બેઝિક મેથ્સનું યાદ કરી લો, આપણે ક્લાસરૂમમાં વાત થઈ હતી, યાદ છે ને? શું કીધું હતું? ભાગલાના નિયમ આપણે રિપીટ કરી લેશું ફરીથી. ક્લાસરૂમમાં તો આપણે થયા જ છે, ઓફલાઈન તો આપણે શરૂ જ છે, તમને ખ્યાલ જ છે. અમરદીપના દરેક સ્ટુડન્ટને ઓફલાઈન થયેલું છે. હવે ઓનલાઈન આપણે કરવું હોય તો નિયમો પાછા યાદ કરી લઈએ. નિયમ કયા બે છે? ત્રીજું પદ સરવાળાવાળું હોય તો સરવાળાનો નિયમ, ત્રીજું પદ બાદબાકીવાળું હોય તો બાદબાકીનો નિયમ. સરવાળાનો નિયમ કરો તો બેની સરખી અને મધ્યમ પદ જેવી, અને બાદબાકી કરો તો મોટાને મધ્યમ પદ જેવી ને બીજાને વિરુદ્ધ. યાદ આવી ગયું ને? તો હવે દાખલો આપણે પહેલાં જોઈ લઈએ. પહેલા નંબરનો એક્સ સ્ક્વેર વત્તા તેર એક્સ વત્તા બેતાલીસ. એક્સ સ્ક્વેર વત્તા તેર એક્સ વત્તા બેતાલીસમાં બેતાલીસના એવા ભાગ પાડો કે તેર આવે. સાત છ બેતાલીસ, સાતને છ તેર. એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સ વત્તા છ એક્સ વત્તા બેતાલીસ. પહેલાં બેમાંથી કોમન કાઢો તો એક્સ સ્ક્વેર વત્તા સાત એક્સમાંથી નાનામાં નાનું પદ અને નાનામાં નાની ઘાત. એક્સ સ્ક્વેર અને સાત એક્સમાંથી એક્સ કોમન કાઢો તો કૌંસ શું દેખાય છે પહેલાંમાં? એક્સ વત્તા સાત. અને છ એક્સ વત્તા બેતાલીસમાંથી કોમન કેટલા કાઢવાના? છ. એક્સ વત્તા સાત, એક્સ વત્તા સાત કોમન અને બીજા કૌંસમાં એક્સ વત્તા છ. બરોબર? બે કૌંસનો એક કૌંસના વધેનો બીજો. તો પહેલો સરવાળાનો નિયમ થઈ ગયો. હવે બાદબાકીનો નિયમ જોઈએ. એક્સનો વર્ગ વત્તા નવ એક્સ વત્તા સોળ. તો એક્સ સ્ક્વેર વત્તા નવ એક્સ વત્તા અઢાર. હો, મારી ભૂલ થઈ છે, સુધારી લઈએ. એક્સ સ્ક્વેર વત્તા નવ એક્સ વત્તા અઢાર. અઢારના કયા ભાગ પાડો તો નવ આવે? છ તેરી અઢાર. એક્સ સ્ક્વેર વત્તા છ એક્સ વત્તા ત્રણ એક્સ વત્તા અઢાર. એક્સ સ્ક્વેર વત્તા છ એક્સમાંથી કોમન કાઢવાનું અને ત્રણ એક્સ વત્તા અઢારમાંથી કોમન કાઢવાનું. કયું નીકળશે? એક્સ સ્ક્વેર વત્તા છ એક્સમાંથી એક્સ કોમન નીકળશે અને ત્રણ એક્સ વત્તા અઢારમાંથી ત્રણ કોમન નીકળશે. એક્સ વત્તા છ અને એક્સ વત્તા ત્રણ, બે કૌંસનો એક. ટૂંકમાં એ જ અવયવ આવે, ખાલી નિશાનીનો નિયમ પાકો કરી નાખો. ત્રીજો દાખલો છે એક્સ સ્ક્વેર ઓછા અગિયાર એક્સ વત્તા ચોવીસ વાયનો વર્ગ. એક્સ સ્ક્વેર ઓછા અગિયાર એક્સ વાય વત્તા ચોવીસ વાય વર્ગ આવ્યા છે, તો ભાગલા કોના પાડશો? ચોવીસના. લાવવાના અગિયાર છે. ચોવીસના કયા ભાગથી અગિયાર આવે? આઠ તેરી ચોવીસ. પણ આ વખતે બંનેની નિશાની કોની જેવી મૂકી? વચલા પદ જેવી મુકાય. બંનેની નિશાની વચલા પદ જેવી બાળકો મૂકો. આપણે વચલા પદની નિશાની મૂકી દેવાની છે, બરોબર? દરેક યાદ રાખો. ચાલો ફરીથી, એક્સ સ્ક્વેર ઓછા આઠ એક્સ વાય ઓછા ત્રણ એક્સ વાય વત્તા ચોવીસ વાય. એક્સ કૌંસમાં એક્સ ઓછા આઠ વાય ઓછા ત્રણ વાય કૌંસમાં એક્સ ઓછા આઠ વાય, એક કૌંસમાં એક્સ ઓછા આઠ વાય અને એક્સ ઓછા ત્રણ વાય. ચોથો દાખલો, એક્સનો વર્ગ ઓછા બાર એક્સ વાય વત્તા બત્રીસ વાયનો વર્ગ. હવે આઠ ચોક બત્રીસ ને આઠ ને ચાર બાર, મધ્યમ પદ કેવું લાવવું છે બાળકો? બાર. દરેક સ્ટુડન્ટને ખબર છે વટલું પદની નિશાની મુકાય. એક્સ સ્ક્વેર ઓછા આઠ એક્સ વાય ઓછા બાર એક્સ વાય, આઠ એક્સ વાય ઓછા ચાર એક્સ વાય વત્તા બત્રીસ વાયનો વર્ગ. એટલે આઠ ચોક બત્રીસ થઈ ગયા, આઠ ને ચાર બાર એ થઈ ગયા. એક્સ સ્ક્વેર ઓછા આઠ એક્સ વાયમાંથી એકમાંથી એક્સ વાળું જ લેવાય, એકમાંથી વાય વાળું. આ ફાઇનલ થઈ ગયું ને? તો શું આવશે? એક્સ કૌંસમાં એક્સ ઓછા આઠ વાય. કેમ? એક્સ સ્ક્વેર અને એક્સ વાયમાંથી એક્સ કોમન કાઢ્યું તો અંદર એક એક્સ વાળું વધશે, બીજું વાય વાળું વધશે. એક્સ ઓછા આઠ વાય ઓછા ચાર એક્સ વાયને બત્રીસ વાય વર્ગમાંથી ચાર અઠ્ઠા બત્રીસ, તો ચાર વાય કોમન, એક્સ ઓછા આઠ વાય. એક કૌંસ કોનો આવ્યો? એક્સ ઓછા આઠ વાયનો. બીજો કૌંસ શેનો આવ્યો? એક્સ ઓછા ચાર વાયનો. બરાબર. હવે પાંચમો દાખલો, એક્સ સ્ક્વેર વત્તા બે એક્સ વાય ઓછા અડતાલીસ વાયનો વર્ગ, આઠ છ અડતાલીસ, આઠમાંથી છ જાય તો બે એક્સ વાય આવે. અડતાલીસના ભાગલા પાડ્યા અને બે લાવ્યા, આવી જ ગયા. હવે કરો બાદબાકી સરવાળાનો નિયમ છે, એક વત્તા એક ઓછા, મોટામાંથી નાનું બાદ, મોટાની નિશાની. એક્સ સ્ક્વેર વત્તા આઠ એક્સ વાય ઓછા છ એક્સ વાય ઓછા અડતાલીસ વાય વર્ગ. એક્સ સ્ક્વેર વત્તા આઠ એક્સ વાયમાંથી કોમન કેટલું? એક્સ કૌંસમાં એક્સ વત્તા આઠ વાય ઓછા છ વાય, બીજામાંથી કોમન કાઢો. નાનામાં નાનું પદ, નાનામાં નાની ઘાત, એક્સ વાય અને વાય સ્ક્વેરમાંથી વાય વાળું જ નીકળે, બરોબર? પહેલો કૌંસ એક્સ વાળો જ આવે, બીજામાં વાય જ આવે, યાદ રાખજો. છ વાય માઇનસ છ વાય કૌંસમાં એક્સ વત્તા આઠ વાય, બે કૌંસ સરખા આવ્યા? હા. એક્સ વત્તા આઠ વાય, એક્સ વત્તા આઠ વાય કોમન છે, એક વખત લઈ લો. વધ્યું ઘટ્યું બીજામાં, બે કૌંસનો એક વધ્યો એનો બીજો, બરોબર? છ નંબરનો દાખલો પણ એકવાર રિપીટ કરી નાખીએ ઓનલાઈન. આ બધા જ ક્લાસરૂમમાં થયેલા દાખલા છે, આ પહેલી વાર નથી બાળકો. છતાંય જે બાળકોને ખરેખર જરૂર છે એ લોકો ખાસ આ લેક્ચર ઉતારી લે. એક્ઝામ્પલ બધા જવાબ સહિત મેં ગણાવેલા છે અને મોટા સરે ગણાવેલા છે, બરોબર? અને સાથે તમે રિવિઝન કરજો જોઈને. એક્સ સ્ક્વેર વત્તા ત્રણ એક્સ ઓછા અઢાર, છ તેરી અઢાર, છમાંથી ત્રણ જાય તો ત્રણ, એક્સ કોમન કાઢો, બીજામાંથી ઓછા ત્રણ કાઢો. હવે સ્પીડ રાખીએ. એક્સ વત્તા છ, એક્સ વત્તા છ કોમન અને એક્સ ઓછા ત્રણ વધ્યા એ કૌંસની બહારના લઈ લેવાના છે. સાતમો દાખલો, એક્સ સ્ક્વેર ઓછા સત્તર એક્સ વાય ઓછા સાઠ વાયનો સ્ક્વેર, શું આવશે?
ખબર જ છે, સાઠમાંથી સત્તર, વીસ તેરી સાઠ, વીસમાંથી ત્રણ જાય સત્તર. વીસને મોટા પદને મધ્યમ પદ, બીજાને વિરુદ્ધ, પહેલામાંથી એક્સ વાળું, બીજામાંથી વાય વાળું, આ પાકું જ કરવા માંડવાનું. એક્સ સ્ક્વેર ઓછા વીસ એક્સ વાયમાંથી એક્સ કોમન કાઢી નાખવાના અને ત્રણ એક્સ વાય ઓછા સાઠ વાય વર્ગમાંથી ત્રણ વાય કોમન કાઢવાના, પણ એની આગલી નિશાની વત્તા છે એટલે વત્તાથી લેવાનું છે અને અંદર ઓછા આવશે. કયું આવશે? એકમાંથી વીસવાળું વધશે, એકમાં ત્રણવાળું. એક્સ ઓછા વીસ વાય, એક્સ વત્તા ત્રણ વાય, બરોબર? આ તમે ખ્યાલ રાખજો. આઠમો દાખલો જોઈએ તો આઠમા દાખલામાં આપણે શું છે? એક્સ સ્ક્વેર ઓછા ત્રેવીસ વાય, ત્રેવીસ એક્સ વાય, તેર એક્સ વાય ઓછા ત્રીસ વાય વર્ગ. તેર કેમ લાવવા છે? ત્રીસમાંથી તેર, પંદર દુ ત્રીસ, પંદરમાંથી બે જાય તો તેર, તેર આવશે. એક્સ સ્ક્વેર ઓછા પંદર એક્સ વાય વત્તા બે એક્સ વાય ઓછા ત્રીસ વાય વર્ગ લેવાના છે. કયું પદ આવશે? એક પંદર વાયનું આવશે, એક બે વાય વાળું આવશે. બે કૌંસ કોમનમાં એકમાં માત્ર એક્સ કોમન નીકળ્યું, એકમાં પંદર દુ ત્રીસ એટલે બે વાય કોમન નીકળ્યું. એક્સ ઓછા પંદર વાય અને એક્સ વત્તા બે વાય લખી નાખવાનું. પછી તો સ્પીડ આપણે આવી જશે ને, બરોબર કહું છું ને? હવે નવમો દસમો બે દાખલા હજી રિપીટ કરી નાખીએ. કયા છે એ જોઈ લઈએ. એક્સ વર્ગ ઓછા અઢાર એક્સ વાય વત્તા સત્તર વાયનો વર્ગ. આ તો સરવાળાનો નિયમ છે. કેમ? ત્રીજું પદ પ્લસ વાળું છે એટલે સરવાળાનો નિયમ થઈ જાય. એક્સનો વર્ગ સત્તર એકા સત્તર ને સત્તર ને એક અઢાર, સત્તર એક્સ વાય અને એક્સ વાયથી અઢાર એક્સ વાય થઈ ગયું. અને એક્સ વર્ગ અને સત્તર વાય વર્ગ પહેલું છેલ્લું પદ મૂકી દેશું. એક્સ કોમન, એક્સ ઓછા સત્તર વાય, ઓછા વાય કોમન, એક્સ ઓછા સત્તર વાય જ આવે. બે કૌંસ સરખા જ આવવા જોઈએ. તો એટલી સ્પીડથી તમે લખી શકશો સમજ્યા પછી. એક્સ ઓછા સત્તર વાય, એક્સ ઓછા વાય, બરોબર? ત્યાર પછી બાળકો જોઈએ દસમો દાખલો. દસમા દાખલામાં શું કીધું છે? એક્સ વર્ગ વત્તા ચૌદ એક્સ વાય ઓછા પંદર વાય સ્ક્વેર. પંદરના ભાગ પાડીને ચૌદ કેમ લાવવા? દરેકને એક અવયવ તો હોય જ. કેટલો દેખાય છે સ્ક્રીન ઉપર? એક. કેટલો છે? એક. પંદર એકા પંદર, પંદરમાંથી એક જાય તો ચૌદ. પંદર એક્સ વાયમાંથી એક્સ વાય બાદ કરો. આજુબાજુ દરવાજા વચ્ચે વરરાજા, વરરાજાને ગોઠવી નાખો. વરરાજા ગોઠવાઈ ગયા. કેટલા? ચૌદ એક્સ વાય લાવવા હતા, એક કે હું પંદર છું ને એક કે હું એક્સ વાય છું. પંદરમાંથી એક્સ વાય જાય તો ચૌદ X Y. X common, X વત્તા પંદર વાય ઓછા વાય કોમન, એક્સ વત્તા પંદર વાય. બે કૌંસનો એક કૌંસ, એક્સ વત્તા પંદર વાય અને એક્સ ઓછા વાય, બે કૌંસ એક્સ વત્તા પંદર વાયના તઈ કોમન કાઢ્યો.
વધ્યો એનો એકમાંથી એક્સ કોમન વધ્યો હતો ને એકમાંથી ઓછા વાય કોમન વધ્યો હતો. આટલું સિમ્પલ વસ્તુ છે એ આપણે જોયું. બંને પ્રકારમાં, સરવાળાનો હોય કે બાદબાકીના પ્રકારમાં, નિશાની મુખ્ય છે. દરેક સ્ટુડન્ટ નિશાનીનો નિયમ ઘરે ખાસ કરી નાખે. ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે અને નવા જોમ સાથે. ચાલો મળીએ છીએ. Take care. ચલો આવજો.